ડાંગના જંગલમાં ફક્ત જોવા મળતું બીયો નામનું આ વૃક્ષ અતિ દુર્લભ અને ઔષધીય ગુણવત્તા ધરાવતું છે. આ વૃક્ષ મધ્યમથી વધારે ઊંચાઈ ધરાવતું વૃક્ષ થાય છે, જે ફક્ત હાલમાં ડાંગના જંગલમાં જ જોવા મળે છે અને એન્ડેન્જર સ્પીસીસમાં આવી ગયું છે. આજે આપણે જાણીશું તેની ઔષધીય ગુણવત્તા અંગે નિષ્ણાંત પાસેથી.
આપણે જે આજે નવા વૃક્ષની જે વાત કરવાના છે તે ટેરોકાર્પસ માર્સુપિયમ છે. એને આપણે ગુજરાતીમાં બીઓ તરીકે ઓળખીએ છીએ અને ઇંગ્લિશમાં એને આપણે ઇન્ડિયન કિનો તરીકે ઓળખીએ છીએ અને હિન્દીમાં એને આપણે વીજસાર તરીકે ઓળખીએ છીએ. આ જે અ, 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 ઝાડ છે, વૃક્ષ છે, એ આપણે મોસ્ટલી આપણને ડ્રાય ડેસિડિયસ મિક્સ ફોરેસ્ટમાં આપણને જોવા મળે છે અને આ અત્યારે અ, ગુ- ગુજરાતની અંદર આપણને ડાંગ જિલ્લાની અંદર ડાંગના જિલ્લામાં જિલ્લામાં જોવા મળે છે અને ડાંગના જ અ, જંગલોમાં ખાસ કરીને આ જોવા મળે છે. અત્યારે આ અ, વર- જે વૃક્ષ છે એની પ્રજાતિ છે એ નિયર થ્રેટન કન્ડિશનમાં આવી છે. એનું મુખ્ય કારણ એ છે કે એનો આપણે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ અને એનું જર્મિનેશન રેટ ઓછો છે અને અ, એને આપણે ઉગાડતા નથી રેગ્યુલર રીતે, એટલે ધીરે ધીરે એની પ્રજાતિ હવે લુપ્ત થવાના આરે છે. આયુસીની કેટેગરી પ્રમાણે આપણે જોઈએ તો એ નિયર થ્રેટન કન્ડિશનમાં અત્યારે આવે છે. એને આપણે આ વૃક્ષને ઓળખવું હોય તો આપણે એની ફિશરી બાર્ક છે, આપણે તમે અહીંયા જોઈ શકો છો, તો એનાથી ઓળખી શકાય છે. એના જે પાન છે તો ઇમ્પેરિપેરેટ પ્રકારના એના પાન છે ને ઓબ્લોંગ છે ને લીફલેટ લીફલેટ છે એ તો ફાઈવથી સેવન લીફલેટ એમાં આવેલા હોય છે. તો આ એની સામાન્ય ઓળખથી તમે આ પ્લાન્ટને ઓળખી ઓળખી શકો છો. બીજી એની ઓળખ ઓળખ છે, એનું જે ફ્રૂટ છે એ વિંગ ટાઈપનું ફ્રૂટ છે અને એકદમ ફ્લેટ છે, તો તમે એને ઓળખવામાં અ, સરળતા રહે, જેથી કરીને તમે સામાન્ય રીતે ઓળખી શકો એ પ્લાન્ટ ટ્રીને. તો આ આ ટ્રીને આપણે બને ત્યાં સુધી આપણું આ આ- આપણું આપણી દેશી વૃક્ષોમાં આપણે એને ગણી શકીએ છીએ અને આ જેટલું આપણે એને વ- વાવીશું એટલું આપણે એને બચાવવા પ્રયત્ન કરીશું. એને આપણે બચાવવાનો એટલા માટે છે કે એક તો ઉપયોગી તો છે જ, પણ એનું જે વુડ છે એ બહુ ઉપયોગી છે. એને જે હાર્ટ વુડ કહેવાય એને, એ એના જે વુડની અંદર છે એવા તત્વો આવેલા છે જેથી કરીને ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં આપણને બહુ જ હેલ્પફુલ થાય છે. બીજો એનો ઉપ- જે ઘણા બધા પાર્ટ છે એ બધા ઉપયોગ થતા હોય છે, એમાં મેઇન જો આપણે ઇમ્પોર્ટન્ટ ગણીએ તો એમાંથી ગમ નીકળે છે, જે એને- એને આપણે ટેકનિકલ ભાષામાં ગમ કીનો કહીએ છીએ. એ પણ ડાયરિયાની અંદર અને ડિસેન્ટ્રીની અંદર બહુ ઉપયોગી છે. એવી જ રીતે એની અંદર આપણે જોઈએ તો લીફ જે છે એ સ્કિન ડિસીઝમાં બહુ વપરાય છે અને સ્કિનના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વપરાય. અને એના જે ફ્રૂટ આપણે જોઈએ તો એને ફ્રૂટ પણ આપણે યુઝ કરી શકીએ છીએ. ફ્રૂટ પર્ટિક્યુલરલી એમાં આપણે જોઈએ તો ન્યુરોલોજીકલ ડિસઓર્ડરની અંદર વપરાતું હોય છે આ એના ફ્રૂટ. અને આપણે એના જોઈએ તો જેવી રીતે મેં કહ્યું તેમ એવી રીતે લીવ્સ ઘણી રીતે સ્કિન ડિસીઝમાં યુઝ થાય છે. એવી જ રીતે એના ટંગ રિલેટેડ કોઈ આપણા પ્રોબ્લેમ હોય તો એમાં પણ આપણને મદદ કરે છે. એવી રીતે આયુર્વેદિક રીતે દ્રષ્ટિએ બી આ બહુ જ ઉપયોગી વનસ્પતિ છે, તો આપણે એને બચાવવી જોઈએ. એમાં એવા ઘણા બધા તત્વો આવેલા છે કે જેથી કરીને આપણને આ બધો ફાયદો થાય છે. મેઇન તો એમાં છે ને આઇસોફ્લેવિનોઇડ આવેલું છે, એમાં ટેનિન કન્ટેન્ટ આવેલું છે અને પોલિફિનોલ કમ્પોનન્ટ એમાં આવેલા છે. અને એમાં જે એક ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે, જેમાં કે ટેરોસ્ટેબિલિન કરીને કમ્પાઉન્ડ છે, એ એન્ટી કેન્સરની અંદર ઉપયોગ થાય છે.